નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છોડી રહ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો 18 વર્ષથી દર્શકોનું મનોરંજન કરાવતો ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજકાલ ઉથલપાથલનો સામનો કરી રહ્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે એવા સમાચાર છે કે જેઠાલાલનું પાત્ર ભજવનાર દિલીપ જોશી અને બબીતા એટલે કે મુનમુન દત્તા શો છોડી શકે છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ અંગે શોના નિર્માતા અસિત મોદીએ કહ્યું, શો વિશે ભ્રામક વાતો લખવામાં આવી રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પરંતુ અમને તેનાથી કોઈ અસર થતી નથી. તો તમને જણાવી દઈએ મિત્રો કે જો આપણે અફવાનો જવાબ આપવાનું શરૂ કરી દઈશું તો તે ક્યારેય બંધ થશે નહીં. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.